આ છોકરા કંટાળી ગયો. હવે ખેતરમાં ઘર બનાવ્યું છે, પતરા ઢોકીને કમ્પ્લીટ રહેવું કરવું છે. આ ઘર તો હવે બનાવી દીધું છે. હવે પતરા બતરા ઢોકીને કમ્પ્લીટ તૈયાર કરી અને હવે કઈ રહેવા આવતું રહેવું છે. આ છોકરાની યા કાશું કાયમ આખો દાડો બોલ બોલ કરે ઘરે નથી. ખેતર મારા બેટા બકરે વારે રાખી નહીં, લેબડે આખી કોણ નાખી ખવરાય ખવરાય બકરે વારે કોયલો તો રાખ્યો નહીં મારા બેટો.
એટલે કીધું નતું હેડ હેડ કહું મોડું કરાવે મોડું કરાવે હે, વાત કરે હે.
પેલા કે તમે કે બેહું ને પછી કે માર નામ લો.
તાણ અલ્યા કીધું તું ખેતરમાં કોમ છે, આ તારા હવે કેટલા વાગ્યા? તાણ આયો હવે અને તને ના નથી પાડી મારા હંગાત ના ખેતર ઘરે પડ્યો રે પડી રહ્યો હોત તો તાણે કશું કાલ્યું છે ખેતરમાં.
પણ આખો દાડો બોલ બોલ કરો, મારે તો આબુ છે.
શું છે એ કા ખાઈ રહ્યો જો ખાવા પડ્યું હોય ખારેલું.
તમે પેલા ખાજો તમે.
અમે તો ખા હા ખાવા આયા છે.
આ ઢેખાડા ખો ઢેખાડા.
આ ઢેખાડા હુકાય તાણે હવે શેડામાં કે ઓને ઢેખાડા ખાવા હોય તો
ક્ષેત્રમાં કોમ હતું તે આયા હો.
આ વાડ હમી નહીં કરવાની બધી.
એ તો કરીશ કરશે કોક દાડો. અત્યારે કરશું.
બસ મારે એકલા પાણી પીવે હેડો હવે ઓય આયા હો ખેતરમાં.
લે ડોહા બંધ થા ને બંધ થા.
લે ડોહો લે તને તારો કાકો થવું ને તું લે કે તને શરમ આવે લે?
લે આ ટિકિટ કાપી નાખો ભગવાન વામની હું તાર બોલ બોલ આખો દાડો.
અમારે ટિકિટ કપાઈ જાય ને તો તમે ચકન રહેો ખાજો પછી બેઠા બેઠા.
ખા કોમ કરીને ખા વળી.
આ વાડ ચેવી થી આ બધું હમું કરવાનું છે વાત કરે હે.
જો કીધું તો ખરી આગળ તમે કીધું નહીં આખો દાડો હું એક ને એક વાત કરો છો.
અલ્યા ભગવાના ચેવા અલ્યા કપાતર અરે
અને કોક પેલો ડોહો બેઠો જો, પેલો બેઠો યા
ચકણ કોણ હે લે ખેતરમાં કણ? લે તોરા લુકડા પહેરીને બેઠો છે અને અરે છે ચિયો?
ભૂત હે ભૂત.
એટલે તારા બાએ તારા મોય ભૂત કરે હે ખેતરમાં વાત કરે હે.
તાર મોળો હે બીજું કોણ હે?
એટલે મોણા તો છે રાભોજી નહીં લાગતા
ઓવે આ રૂમાલ નાખેલો ઈર્યા છે.
હીરે હે હેડ જે ચેમો ખેતરમાં આયા અહીંયા તો ઘર તો ટોચા વગર પડ્યું હોય અત્યારે હવે શું કોમ છે ખેતરમાં?
ઓવે મન તો લાગે એમ છોકરાને કાઢી મેલ્યા લાગે.
ના ના લે અહીંયાના છોકરા એવા નહીં કાઢી નાખે એવા વાત કરે હે.
એટલે એકન જઈને ખબર પડે તાન જોઈ લેજો. તમારે હાથ પાડે ને તો સારું.
એટલે બસ મારવા જ ફરી ગયો હે દશમન તેમો.
હું જ નતા
આ મોટા કરે જ ભૂલ કરી હે અમીએ
નતા કરવાના હું તાન.
નતા કરવાના તો ડાયરેક્ટ મહિના છે તો સારું તો તમને ઝેર આલીને.
લાવ મહી નાખું, લાવ અત્યારે તમે મહી નાખું, મહી મારવાનું કહી દે હો.
આ પેલા રાભાજી કેવું લાગશે હેઠ સોનું મનું.
આવો આવો ભુજી આવો.
રાભાજી
હવે ભુજી આવો, બેહો આવો.
કેમ બેહા એટલા વાત કરો? અમે તો અમારા ખેતરમાં જતા હતા, હોય કણ તો નિહાર તમને પાડે એટલા આયા. મુકો ચિયો બેહી રહ્યો હોય ખેતરમાં કહું હોય કણ.
હા તો હું આવ્યો તો હોય.
તો કેમ તમે આ મોસમ બોસો લઈને આવતા રહેશું? કરન કાઢી મેં ચેક શું ડોશીએ તાણે?
ના કાઢી ના મેલ્યા. આ છોકરા આખો દાડો લોહી પી જતા હતા મારા.
અરે તમારા છોકરા તો પૈણાયેલા નહીં બે તો.
પરણાલા પણ આખો દાડો જપ ના કરતા મને.
અલે અમારા જો આ આવડું છે ને તો હાર્યું.
તેમાં
અલે અમન મારવાની વાતો કરે આ દશમન, જુઓ દશમન. અલે આ મોટા કરીને ભૂલ કરી છે મોટી.
ઈ સાચી વાત, છોકરા મોટા કરીને જ ભૂલ થાય હતા.
તો ઓના કરતી ના લે તો સારું હતું ભગવાને. આ શીખર છે ને પથરા નાખ્યા હે, આ લોઢાન પાયે પનોતી.
ઈ સાચી વાત.
તમે એ નહીં તાર પનોતી બે બે પનોતી જો ને.
આ જો આ બોલવાનું ફોન રાખે. અરે બોલવાનું ફોન
હા અત્યારના પણ છોકરા દેવા થઈ ગયા હે.
તાણા.
જો
તમે કેમ આવતા રે મોચો લઈને એમ બધું શું થયું? કરે ડખો થયો તમારે?
ના ડખો નહીં થયો, આખો દાડો છોકરા લોહી પીધા હતા. હું કહું ખેતરમાં જઈને ઊંઘવા જ ચાલે.
એટલે ડખો થયો કેજો પાછો હું આવું એમ.
ના ડખો તો નહીં થયો.
નહીં થયો આમ સુખ શાંતિ નું હોય બધું કે એટલે હોદ નું ઘરે જવાનું હોય
ના ના હોય ના, હવે વાય ઊંઘવાનું ખાઈને આવતો રહેવાનું.
તો ના કાધું દેડો કરે અમારા
ના ખાઈને આવ્યો હાલ તો.
હવે એ મને લાગે હું એમ ઘરે કાઢી મેલ્યા હે.
એવું એમ.
ઓય નકો ઓય કરવા આવે છે.
એટલે હારું આપડે ખાવાનું કીધું નહીં એને ના પાડીને કાપડા કરે છે ખાવા પડી તું વાત કરે હે.
એટલે આ તો
આપડે છે વળી તૈયાર હતું ખવડાવો હતી એને ખાવા.
પોણી બોણી પાવ નકર મરી જાહે આજે.
કોઈ નહીં મું મરી જાય તો દાટ છે પરો ખેતરમાં જઈને આપડા ચે જવાનું હોય કશું વાત કરે હે. એના ખેતરમાં આવ્યો ને એના છોકરા કાઢી મેં તો આપણે શું કરે?
એટલે આ મોટા ભાઈ તો સારું તો બોલો.
આપણે કુટુંબમાં થશે
ભાઈ તો એ ભાઈ.
પોણી નહીં કે શું અમે
તમે પોણી કેટલું ભર લાયા?
લતાણ આપણા ભાગ નહીં પાવા. લો ના બાજુ પાણી પીવો. તો પાણી લીધા વગર તમે આવતા રહ્યા હોય લે.
તમને ચા પાવત પણ વાહન ને એવું નહીં લાવ્યો હતા નકે.
તમે ચા શું વાયરો પાવો? હાલ તો અમે તમને પાણી પાવા હરા વાત કરો. ચા પાવો જો કાઈ ગયા મેણા મારવા. એક તો કરે ને કાઢી મેં ક્યાં ડોસી અને આવતા રહ્યા હોય કણ અમન કેવા.
ડોશી નહીં કાઢ્યા અમને ઘરે.
તો કણા તગડી મીચે ખેતરમાં આવડી ખરા બપોરે.
ચમડા ગયા તા.
અમારી વાતો ના કાપશો તમે, જવાબ આલો વાતનો.
અલા છોકરા આખો દાડો લોહી પીધા તેમાં આવતો રહ્યો હોય.
કાઢી મેચે છોકરાએ.
ના કાઢી જ છું મેલા છોકરા.
હાડો તો પેલા આશ્રમમાં મેલવા આવું.
ના ના ના, હવે બે દાડા પતરા બતરા ઢોકાય ને કમ્પ્લીટ રહેવું કરવું પડે, રહેવા આવતું રહેવું ખેતરમાં.
હોય કણ આવો એમ ને રેવા તો સારું.
હોવે
તમે હોય રહેવા આવતા તમારા વડે ખેતરની વર રહે કે?
હોવે
હા ત્યાં તમે બેહો અમે જા હાલ તો હવે.
હા રોડો.
એ હારું એટલે એ કાળ મુઢા હેડ.
તાર મુઢા તમે.
અલે એ હેડ કે હેડ, તાપ પડે ખબર નહીં પડતી કે
એટલે આવું છું, એટલે પણ આવું છું વજન છે ને તડકા ને કોઈ હેરાન કરે તડકા ને તો
કોક આવી જાય તમને.
વજન એક છે ને વળી હેડેડ કરે પાછા વળી તડકા ને એક તો
તાપ કેવો પડે પણ શું.
શું લે તડકા ને હેરાન કરો હતા. એટલે હટાડો કે તાપ પડે ને એક તો તડકા ને તો લાકડા બાકડા ઉપરા ઉપરા કરે હાકો દાડો.
અલે હેડ હેડ છોનો મોનો, તને તાપ લાગે જો કે.
તા ઓજ ને તાપ તો લાગે જ ને.
હા
તા ખાઓ
વગાડતો ના.
જેટલો વજન છે બાસન વાળી.
આવો આવો, શું જુઓ?
આ ચોબુડાના લાકડા આપણા નહીં.
પકડ. ક્યાં લાયા તમે? હા,
લાકડા અમારા છે.
એટલે તમારા એટલે કોઈ તે નોમ લખેલું હોય કે અમારા લાકડા એમ?
તમારા વાત કરો ને, જવા દે વાત.
હા,
તમારા વાત લાકડા હારે
આ અમારા જોબડાનું ડાળું હોય હારું.
તમારે એકલા ચોપડામાં ચોપડો નહીં વાત કરો.
ચગણા તમારો જોબડો બતાવો.
અરે હડો બતાવો,
કોઈ દાડો વાયા જોબુડા ખેતરમાં?
લ્યો હડો બતાવો, હડો લ્યો.
આ લાકડું અમારા જોબુડા આ કોળભી કાપવા અમે બનાવ્યું હતું, આ કાપ્યું હતું. તો ઓને અમારા કોળભી કાટલું કાટલું છે. અલ્યા શું અમારે સાપરું કરવાનું છે એટલે અમે કાપીને વેચ્યું તું. વાત કરો હો.
એટલે તમારો લઈ જઈને શું રાડ કરો, તડકાની હેરાન કરવા આવ્યા હો.
અલ્યા છોકરાને ખાવા નહીં રાખે જોબુ ઈ દેખે પહેલથી કાપી નાખ્યું તું. વાત કરો હો. સાપરું કરવાનું તો તમે લ્યા ખેતરના શેઢા છોડીને આવતો રહે, તમને ખબર પડે હે?
એક જ બરોબર. આ લાકડું તમારે એક જ છે ને? આ લાકડું એક જ તમારું છે ને એમાંથી?
અને બાવળિયાનું કોનું હોય તાણ?
એ તમારું નહીં,
કાનું હોય તાણ?
એ તો અમારું છે. પૂછો
એટલે હું તડકાનો નેટ ને દસ થઈને ઉપાડ લાવ્યો હો. શું લે લઈ જાઓ અમારા લાકડા.
આમાં તમે બે એક જ છો.
તમે ને પણ લાકડા ઓલે ઝઘડો કરવા આવતા રહો છો.
હું લાકડા ઓલા ઝઘડો નહીં કરવા આવ્યો, આ તો મારે વાળ ખોરવી હતી એટલે આવ્યો તો ખેતર મેં.
તમે તાર તમે મરશો ને તો ઘણા લાકડા લાવશે અમે.
અને આ તો તમારી એ મૂકો આવ્યો તો પોણી બોણી પીને જવું ખેતરમાં. અને આ તો તમે તો હોમ અમારા ખેતર ને હેતરા સોરી સોરી ભેગા કરો.
એટલે એક લાકડા ઓલે એમ કરો તમને પોણી ના પાવું, ખબર ના હોય હવે.
અલ્યા તમારે લે હેતરા જોતા હોત ને
પોણી પાવાનું કહેવત ના, પોણી લઈને આયા હંગાત.
તો ભરે તું નેનો તાર ના બોલાય.
તું બંધા.
તમારે હેતરા જોતા હોત ને તો ખર્ચી આલો બધે લાકડા.
એટલે પછી મને મારો ફરક શું તે?
વાત કરો હો. એટલે ઓછા એટલા પાર આવે.
હારું તમે છે જરા
અમે તો આયા તમારે ઘરેથી મૂકો પોણી બોણી ભરતા હો તમારું ઓલા એટલે.
તમે પોણી ના પવાય તમને ના આવો.
એટલે અમારું પાણી શું લે લઈ જાઓ તમે? પણ અમારું પાણી શું ખાવા લઈ જાઓ તમે?
હા,
પાણી નહીં ગમો
એટલે તમારા બોર નું પાણી હે? વાત કરો હો. બોર કનો હે પૂછો હોય ને
કોનું હે?
એને બોરનું પોણી આવે તાણ.
તાણે
તમે મન શી ખબર તાન?
વાત કરો. આઈ ગયા હો.
તું એ તાન બહાર રે, પમદાડ આવ્યો છે ઘરે, તને શી ખબર હોય તાન? લે હડો હવે,
મને કોઈ ખબર
આ તો ઓટો મારવા આવ્યો એટલે ને તમે તો અમારી આખી વાડ લઈ જોત. વાત કરો, કશું ના લઈ જોત.
કશું ના લઈ જાય વાત કરો. લે હડો, ખાટલો બાર ઢાળીને પોણી પણ પા.
હડો હવે તડકાનું
ઓને પોણી પોણી આલીશ ને બંધ કરીશ પરું પાછું.
આ ખાટલો બેહો.
બરોબર પાણી ભર્યા લે.
આમ લાલભા જોઈ જોઈ વિચારીને બોલો પાછા એમ. આડા ધડે દે દે ના કરશો તમે.
અરે ભાઈ ભૂલ થઈ ગઈ, બીજું શું? આ તડકો છે ને, ગરમી થઈ, માથું ગરમી ચડી ગઈ એટલે
ભૂલ થઈ માથામાં ગરમી સડી ગઈ, ગરમીનું માથું સડી ગયું.
તાપ જેવો લાગે શું. પાણી પી લે.
લે લે પોણી પી. એક તો ઈ અમાર મરી ગયો તો પાર આવત એક બાજુ.
ચમ
લે લોહી પી ગયું.
તમે બે બે મરી જો અને એક પેલો ડોહો મરી જાય.
પાણી પીવું
ચિયો વળી ડોહું?
લે ઈ મેલ ને બખોડો તું ઈ ક્યાં બધું લે લે લોટો લઈ જાય છે.
લે લે કાકા, પાણી પીવું તો.
મારે નહીં પીવું.
ના બે કોઈ
સાપરું સારું બનાવ્યું લે.
હવે હમણાં જ પત્ર લાયા નવા.
નવા કેટલામાં પડ્યા?
અરે 5000 પડી.
5000માં પડ્યું એમ.
હવે
સારા ના છે પત્ર બત્ર પણ તાવ એક પંખો હોય મેલા હોય કણ એટલે શું બધું કમ્પ્લીટ થઈ જાય.
લાઈ દો.
પંખો?
હોવે
અલે હવે ઝેર ખાવાના પૈસા નહીં, પંખો છે મેળા વાત કરો તમે.
ચેર તો માર પડ્યું ઘરે લઈ આલું જોતું હોય તો.
અમારે નહીં ખાવ, તમે ખો કે તાને તમારે પડી હોય.
વાત કરો ચેર ખાવાના પૈસા ના 5000 ના પત્ર ના છે કે ઝેર ખાવાના પૈસા નહીં.
અલે એ માજીને લાવે પૈસા,
બકાવાની વાતો ના કરશો લાલભા તમે.
એ તો તમારા બોર છે એટલે પૈસા ગગનમાં ગાજે તમને.
અમાર તો ગગન માં ગાજે ને આપલાય ગાજે. વાત કરો આ તો સિતારા ઉપડી ગયેલા હે બધી બાજુના.
હા એ તો તમારા પૈસા ટકે ના દેખાય સમજે.
ના દેખાય ને શું લેવા દેખાય.
અમારે ગરીબ છે
પણ અમારા આ દશમન યુવા પાછા હે ને હવે અરે મોટા થઈને કશું રાખે એમ ને બધું વેચી મારે એમ છે. હવે
એ તો સારું તાણે, એવા જ છોકરા પાકે. અમે ચીંગુડો હોય ને એને છોકરા એવા જ પાકે.
શું કર્યું? કનું બગાડ્યું અમે, કનું લઈ લીધું અને કનું ખાઈ ગયા.
તમે લાકડો ઓલે મારો છો ને
વાત કરો તમારું શું ખાધું અમે એમ કેજો.
એમ નહીં, તમે લાકડો ઓલે મારો છો એટલે
તો લાકડા તો અમારા ખેતર હતા, તમે જ કદ ને વાત કરો.
આ પેલા પડ્યો જો અમારે ચીટલા છે, વિચાર કરો લાકડા
એ તો પડ્યો તો રાખો, તમારે હળગાવા કોમ આવશે.
તમારે હળગું કહેજો, તમને લઈ જજો.
વાત કરો આયા જો.
મારા પૈસા નહીં જોતા, તમને મફત આલીશ તમને.
અને જે તમારા ખેતર નહીં તો તમે વાવો છો
અમારું છે,
એટલે તમારું તાજું અને તમે વાવો છો ભૂલી જાઓ ને.
તું બંધા તને ના ખબર પડે.
અને અડધા અડધા તો કાકા વગર ટિકિટ જીવે છે હોય.
હોવે એ તો બધું જાહે હવે.
શું જાતો અમારે તમ તારા તમે આ જ ખરાબ બપોર કેજો હેરાન કરવા મન.
કોણ લોકો વાત કરો અમારે છે, અમારે બોન નું પાણી લો તમે ના આવો ઓટો મારવા.
એટલે પણ અત્યારે તો પોણ નહીં આવતું ને ચોમા આમ તો વાત કરો
પાણી નહીં આવતો તમે તો નેહરા વાત કરો. શેતર ના શેઠ ચેમ ના નેહરા? અમારે નહીં શેતર હોય કણ?
હોય તો પાણી જ ના હલાય.
છે કર તમારા ખેતર હોય છે એટલે આવ્યું.
તમારું એકલાનું હળગાયેલું છે, અમારું નહીં હળગાયું પેલી બાજુ.
આ તો તમે એ તમારા ખેતરમાં આડા પડો જ જોતા.
બસ ચાલે ફેર તો બોન ની બાજરી હરખી ભાગમાં આલે નહીં, ખાઈ ગયા ખાઈ બે જણા ભેગા થઈને.
ઓ તાણમાં બાદરી જ વાત કરો છો, તાણમાં બાદરી.
કેટલી થઈ હતી? 3 મણ થઈ હતી. તારી મણ થઈ એમ નહીં કેતા બધું ખાઈ જવું છે હોય એને.
એટલે આ જો જો અને છે આઈડિયા તમે પણ બેહો તો ખરી આમ.
મારે જવું હોય ઘરે હવે.
ચમ
આયો તો વાળ ફોડવા પણ હવે તા બધું મગજ ફેલ થઈ ગયું એટલે હવે કોમ ના થાય આપડા એને. હવે ઘરે જઈને એસી ના સોયલો હોઈને જવું છે.
એવું એમ?
હવ
તમારે તો એસી હે ને, અમારે જ નહીં હોય. જો ખુલ્લો વાયરો આવે
આરિકા દેશી હે કે સોયલો મસ્ત હોઈને જો હોય કણ.
એટલે અમે તો જ ઊંઘશે અમે જાણે.
હવ
હારતા જો.
આ ઘરે પત્ર નાખ્યા વગર ને તમારા ભાઈને ટેકો કરે રહ્યો, મરે હેરો રીબે રીબે ને.
એ તો શોખ મળતો, તમારે શું જોવાનું વાત કરો?
એને જીવડા પડશે જીવડા.
એ તો શોખ મળતો, અમારે પૈસાની વાત કરો છો.
પોણી પાવા ન જતા, અમે પોણી પાઈને આયા હાલ.
તાણે મરવા પડ્યો, મરવા હાલતો
તે મજૂરો કરવો પડે.
મજૂરો કરવો પડે. એને ઘરે કાઢી મેચ્યા છે એમ છોકરા એ.
તાણ કોને એવું એમ?
ઓવે
મને તો ખબર નહીં.
તો જાજો તો ને સમાચાર લઈ આવજો ને પત્ર ઘરે ના છે ને 5000 ના, એને ટેકો કરજો તો એને પત્ર નખાય.
હા, એટલે મજૂરી કરીને લાયા વાત કરો છો.
મજૂરી કરીને લાવે ટેકો કરજો.
અરે પેલા પૈસા એ લાયો છો ને એને વળાવવાની નહીં મારે વાત કરો છો?
એટલે હોય વાદે ગોર્ડન વાદે કયો બખાડો કરે હેડ કરે.
તમે ગોડા બાપ બેટો ભેગા થયા.
આ હું તને વહેલા કીધું તું, કહું વહેલા તને કીધું તું.
તમે બે દિવસ શું કરો?
એ એટલે વાલો શું કેમ બાપ બેટો?
યા તમે બે દિવસ શેના કરે હે?
હાર જોડ તું હોય રે.
એટલે બાછુ ને લોટો થોડી ભોડામ પાછો.
તું
અને તું મને ચોરી હમણાં તને ચોરી.
એટલે જો જો હોય ને કે સોરી બે બેન લોટો.
તું કરે હેડ,
લે પેલી બહેની લઈ લેતો ને.
અલા આ બહેણી લેજો તમારી બહેણી, આ બહેણી તમારે લેતા જજો.
બોલવા નહીં.
જો હો
તો તમારો છોકરો તને વાતરે જેવો છે ને.
હાર છો રે જો.
સોના મોના ઘરે જો ઘરે.
તું કરે હેડ કરે, તારી વાત કરે હેડ કરે.
તમે ઘરે હેડો ઘરે.
તું તને સમજાવું બધું હેડ, તું કરે હેડ એકદમ.
કાકા કે પેલા કે તારા આબુજી કે તારા મોટા ભાઈ ક્યાં હતા?
હા, એ તો રાભોજી ગામમાં રહે છે.
રાભોજી?
ઓવે
એટલે હું તમારા મોટા ભાઈ કદી પાડ્યા જ નહીં તને.
અરે કોક કહેતા નતા કે જીવડા પડે જીવડા પડે છે ને, શું થયું?
શી ખબર લે?
એટલે પણ એને તો કઈ ધંધો જ નહીં કરે, છોકરાને પૈસા આલ્યા ઉડાડ્યા છે, એટલે છોકરો વખત પાડે ને હવે ઘરે રહેવા જ ના દે ને.
હું ને તારા છોકરા બગાડે હોમાં એને તો.
તાણે જોડે એ જ
હાડો તાન તમે એક તો જોબુ હારા પાજે હોય.
એટલે આ પેલા ના જોબડો આપણે તો લાકડું લાયા.
યા નો આબુજી નો?
ઓવે
અલ્યા મને જોબુ ના ખવાય. કોણ ખાય?
રહેવા દે રહેવા દે,
લાકડા નહીં હાલતા તો જોબુ શું ખવાય હવે એને?
ઓય જોબુ ના ખવાય. એટલે હા તારના તો ચિરાડા પડ્યા છે. એટલે રાભાજી શું કરો?
આવો લાલભા હોય. કોઈ નહીં, આમાં કરતો તો હવે ઢોકા પત્ર ને એવું ઢોકવા તેમાં.
એવું એમ?
હોય.
તો કર હારું કરો, સાફ કરો પેલા એકદમનું.
હવે હમું કરું ને હવે.
હા, અને ખાટલો ચાલ લાયા?
આ આતા લઈને આવે ખાટલો.
કેમ આવતા રહ્યા ગામમાંથી?
આ ખાલી એમને ઊંઘવા આવ્યો કોઈ.
એટલે બધું ચોખ્ખું કર્યું તો
પેલા આયા હતા ને અબુજીની.
કોણ? હવે અભુજી આયા તા.
હવે આમાં કાવ
બેહો બેહો.
આમ જ બેઠા જ છે.
બેહો તમે.
પોણી રાખતા નહીં પીવાનું અને પોણી ભરવા ના આવો.
અરે પાણી નહીં લાવે, વિહેરી ગયું પાણી.
કોઈ તકલીફ હતી કે તમે આવતા રહે ગામમાંથી?
ના, કોઈ તકલીફ નથી કરે.
તો
એ ખાલી છોકરા એમને હેરાન કરતા આખો દાડો કંટા.
અલ્યા પણ છોકરાને તને તમે ફટવાડ્યા જ છે પૈસા આલી આલીને તને.
છોકરા હેરાન કરતા તેમાં પાછા આવતો રહેવા કંટાળી ખેતરમાં.
તમારી પરિસ્થિતિ આ તો ભીખ માગશે ભીખ, તમે
એ સાચી વાત પણ
વાત કરો છો. આ તમે વાત આપણે એટલે આવ્યો હું.
કના કીધી?
હા ભુજી
હોવે ભોજી આયા તા હોય.
પેલા બોરવાળા નહીં?
હોવે આઈને ગયા.
ઈ રહ્યા હતા. મારે એ લાકડા ઓલે માથાકૂટ કરી એની વળી કે જોબડો લાકડું ત્યાં લઈ ગયા તમે અમારે. મૂકો લે, હું લાકડું ના લેજો.
લાલભા, હવે થોડોક પૈસાનો ટેકો કરજો મને.
શેના પૈસા?
આ ઘર ટોકવા પત્ર લાવવા તેમાં.
તે મજૂરી કરવી પડે તો પૈસા ઓલે પૈસા પૈસા ગોતો તમે. પત્ર લાભ હોય તમારે.
બા હવે ત્યાં કોણ મજૂરી કરવા તો ઉંમર હવે તો મારી થઈ ગઈ.
જાણ પૈસા તમે ઉડા ઉડાડે કર્યા છે.
એ સાચી વાત, પણ હવે
પૈસા નહીં વાત છે.
પૈસા નહીં?
ના, પૈસા નહીં મળે.
તો તમે મને કાઠું કર્યું કો. પૈસા તમારે આલવા પડશે મને.
એટલે આ તો રોવા માંડ્યા.
હારો હેડે, તાર જેવો કોણ થાય? પૈસા હતા લીધા ઉડા ઉડાડે કરે છે, વાત કરે.
એમ તાર ફોન નહીં રાખ્યું, હવે પેલું થાય.
અફસોસ થાય તો. અને છોકરા કોક કો.
જેટલો કહું પણ મોનતા નહીં, શું કરું કહો?
આ પેલા પૈસા વાળા હતા ભેગા કર્યા હોય તો આ પરિસ્થિતિ આવો હવે.
તો ના આવે તો આવી પણ.
તાણે શું? હારો ને પમદા લઈ જાય પૈસા. કેટલા થાય પતરા, કેટલા થાય પૂછ્યું પેલા એકદમ.
હા હેડો. હો.
હાર તાણે પૈસા પમદા લઈ જજો અને પતર લેવા જવાનું થાય એટલે મને લઈ જજે અંગત હો.
હા, એ હું તમને કહીશ. હા
અને કોઈ કોમ જ હું કરણને મેલું પછી.
હારું, તો હમણાં ઘડીક રહીને મને મેલજો, હમું કરાવવા બધું.
મારે થોડું કોમ છે ને ઘરે એટલે હો.
હા હારું, હમું કરાવું હું થોડું પેલા ઘડી.
હવે એટલે કરણને તરત મેલું પડે, ઘણીક વાર કોમ પતી જાય એટલે હો.
હા મેલજો હો.
એ હારું.
એ ભગવાન, આવા છોકરા કોઈ આવા દુશ્મન નહીં ના હાલતો મારા જેવા કપાતર. સારું.